અરે બાપરે, આ શેનું બચ્ચું પકડી લાયેલા છોકરાઓ? તો ભાઈ, છોકરાઓ આનું એક નાનું બચ્ચું પકડી લાયા છે. તો બચ્ચાને જોજો ને પૂરો બ્લોગ જોજો અમારો, બન્યા રહેજો બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો. તો ભાઈ, અમારી આ વાછડીને કથીરા પડી ગયા છે, તો બતાવીશું તમને કે શું હાલત છે આ વાછડીની. તો ભાઈ, તમે જોઈ શકો છો કે કેટલી બધી કથીરીઓ છે. તો આને અમે હવે દવા મારીશું. આખા શરીર પર થઈ ગઈ છે ભાઈ કથીરીઓ કથીરીઓ. તો આને દવા મારી દઈશું ને તમારે પણ વાછડી હોય ને કથીરીઓ પડતી હોય તો કઈ દવા મારો છો એ જણાવજો. અમે મહિનામાં બે વાર દવા મારીએ છીએ અને તો બહુ જ કથીરીઓ ભાઈ થઈ ગઈ છે. બાવલામાં બહુ જ છે વધારે, આખા શરીર પર પણ છે, પગેથી માંડીને છેક આખા શરીર ઉપર છે ભાઈ. તો અમે આને દવા લગાવી દઈશું. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને બને એટલું શેર કરજો, કેમ કે અમને કથીરીની સાચી દવા પણ મળે. અને અત્યારે જે દવા છે એ તો લાગુ પડે જ છે, પણ બીજી પણ કોઈ આયુર્વેદિક હોય તો એ પણ અમને કોમેન્ટમાં ભાઈ જણાવજો. તો અમારો બ્લોગ પૂરેપૂરો નિહાળજો. તો મિત્રો, અમે દવા લગાવવા માંડ્યા છીએ. તો નરી જ છે, આખા શરીર પર કથીરી કથીરી થઈ ગઈ છે ભાઈ. તમે જોઈ શકો છો આ બ્લોગમાં. અમે દવા લગાવી દઈશું. ભાઈ, અમારી આ વાછડી હજુ ત્રણ જ વર્ષની છે અને કથીરીઓ તો બહુ જ પડે છે ગાયોને. તો અત્યારે કથીરીના લીધે સુકાઈ પણ ગઈ છે, ઘણું લોહી પી ગઈ છે આ કથીરીઓ. ભાઈ, વાછડી સુકાઈ ગઈ છે અમારી. બહુ બહુ કથીરીઓ બહુ છે ભાઈ. તો મિત્રો, હજુ પણ છે, પાછળ છે. દવા મારીશું એટલે બે દિવસ દવા મારવી પડશે, પછી ઘરી જશે. તમે જોઈ શકો છો આંચળમાં પણ છે, બહુ જ કથીરીઓ ભાઈ પડી ગઈ છે. તો ભાઈ, અને અમે આવું બધું કામ કરીએ છીએ. અમારો બ્લોગ તમને ગમતો હોય તો ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ શેનું ભાઈ બચ્ચું પકડી લાયા છીએ તમને બતાવી દઈએ, જણાવી દઈએ. છોકરાઓ બચ્ચું પકડી લાયા છે. તો આ બચ્ચું છે ટીટોડીનું. ટીટોડી તમે જોઈ જશે. છોકરાઓ બચ્ચું પકડી લાયા છે ટીટોડી.
તો ભાઈ, ટીટોડી ક્યારે પણ ઝાડ પર બેસતી નથી અને આ નાનું બચ્ચું છે તો ઉડી શકતું નથી અને ચાલી શકે છે પણ ઉડી શકતું નથી. ને ખાસ નોંધ કે ક્યારેય પણ ટીટોડીનું બચ્ચું હોય કે ટીટોડી હોય, ક્યારેય પણ બેસતી નથી ઝાડ ઉપર. તો એ છોકરો તમે જોયો, એ છોકરો પકડી લાવ્યો છે અને આ ટીટોડીનું બચ્ચું હવે અમે મૂકી દઈશું, કેમ કે એને આઝાદ કરી દેવું પડે. અમે મૂકી આવીશું, લાવ્યા છે ત્યાંથી ને ત્યાંથી જ. તો ભાઈ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો, ચલો બાય બાય બાય.